અમે મેલડીને માનવી સાહેબ, દુનિયાને જ્યાં ખીલા મારવા ત્યાં મારી લે, અમારી માથે ઘૂઘરિયાળી એક છે એટલે એના ભરોસે જીવવી છે. આ મેલડી વાળા છે સાહેબ. કોઈને માણાનો પાવર હોય, કોઈને નાણાનો હોય, કોઈને વર્ધીનો હોય, અરે કોઈને રાજકારણનો, છોડો બાપ, અમારે અમારી મેલડીનો પાવર છે, જેને લઈને ફરીએ છીએ ને સાહેબ, આ અમારી ઘૂઘરિયાળીનો પાવર છે સાહેબ. હા, બાકી એક બેન એકય નહીં. દુનિયામાં ઈ જેદી આડા આવે ને તેથી અમને એમ થાય કે અમારા વડવાનું પુનરથ ખૂટી ગયું હોય અને કાં તો અમારા જમણા બાવડેથી મેલડી કહી ગઈ હોય. અને સાહેબ, આજે હું જે ગાઉં છું દુનિયામાં મેલડીના ગુણ, મારા કુળમાં પણ ઘુઘરિયાળી મેલડી પૂજાય છે. મારો સેલો ને પહેલો શ્વાસ મારી મેલડી છે સાહેબ. હા સાહેબ, મમ નતું, તમારી પાસે તો જમીન જાંગી રહી છે, પણ અમારી પાસે તો મમય નતું. મેલડી પાસે કોર્ટમાં કેસ મેક્યો તો કે એ ઘુઘરિયાળી દુનિયા ગાય દુનિયાનું નામ બને તો મારું કેમ ન બને? અને સાહેબ વારો આવ્યો ને ચોપડીમાં સહી કરી દીધી સાહેબ. હા, થઈ ગઈ સહી. અને મેલડી જેની ચોપડીમાં સહી કરી દે ને સાહેબ, એ પછી પીએમ મેલડી હોય ને અમારે તો સીએમ મેલડી. અમે પીએમ સીએમ ને નથી માનતા. આ મઠમાં બેઠી નહીં ઘુઘરિયાળી અમારો પીએમ ઈ છે ને અમારો સીએમ ઈ છે. દુનિયાની માલપા આ કળયુગનો રાજા કહેવાય. મેલડીના કાન કેવા છે કે કીડીના પગે ઘૂઘરમાળ, કીડીના પગે ઝાંઝરી હોય ને કીડી હાલે અને એના પગે ઝાંઝરીનો અવાજ સાંભળે એવી હરવા કાનની મારી મેલડી છે. એ રૂપિયામાં તમે મને ભૂલી ગયા ને, હું મેલડી તમને ભૂલી ગઈ છે. એટલે કહી છે સાહેબ, કદાચ લક્ષ્મી થઈ જાય ને આ ડેમના કાંઠે બેઠી એને ભૂલતા નહીં હો. બાકી એને તમારે કઈ લેવા દેવા નથી, તમારી જેવા તો હાંજે હિતેર એની પાસે આવતા હોય છે. હા, રૂપિયા ફોર વ્હીલ થઈ જાય ને જો તમે દેવીને ભૂલી જાવ ને, તમારા નસીબનું પન્નું ફેરવી નાખે ઈ મેલડી છે સાહેબ. અને મેલડીનું ગોતું કોઈના કુળમાં પડે અને મેલડી કે ગમે એટલા ભુવાન ભગતો ફેરવો, જો હાથ પેટી સુધી મારું સડે તો મને મેલડીને કોઈ ન તો મને મેલડીને કોઈ ન તો. પણ રાજ્ય દિવસમાં મેલડીને એટલું કે કે માં મેલડી તું કરી ખરી, તું કરી ખરી, તું કરી ખરી. પણ મિત્ર, દુનિયાની માલપા જેનો નામ છે ને એનો એક દી નાશ છે. જન્મો ઈ જવાનો, કુદરતનો દી કરમ છે. માણા ગમે ત્યાં મરવાનો, પછી માન મેળી હોય, બંગલો હોય, વેરણ વગડો હોય, જન્મો ઈ એક દી જવાનો છે.
અને આ બધા બેઠેલા ભાઈઓ બહેનોને મારું જે મનનું મંતવ્ય છે સાહેબ, કે આપણા ઘરે કેલેન્ડર હોય તારીખ્યું, એમાં દરરોજ એક પન્નું તોડીએ, સોમવાર, મંગળવાર, બુધવાર, એક એક પન્નું ઓછું થાય. પછી છેલ્લા પન્ને દિવાળીનો છેલ્લું પન્નું દિવાળી આવે અને ફટાકડા ફૂટે ને કેલેન્ડર પૂરું થઈ જાય. એમ એક દી આ કેલેન્ડરનો ફટાકિયો ફૂટશે ને તેથી કેલેન્ડર પૂરું થઈ જાય. હા, આ તો બધાય માણાને ખોટો પાવર છે કે કાલ નીકળજે, હું તને આમ કરું, તારાથી કાંઈ ન થાય. રાતે હુઈ ગયો ને મારી મેલડીની મરજી હોય તો જાગી આગી, નકર કેટલાય હુઈ ગયા છે. હા, તને હું તો રાખવો કે જગાડવો હોય તો મારી વડલી વાળીના હાથમાં હોય, નહીતર એવા કેટલાય પાણીના ફુગા ફૂટી ગયા છે સાહેબ.
એમાં એમાં.
કાયમ દેવી રાજુભાઈ સાંભળતી નથી, પણ તમારે મોતને એક વેતનું શેટું રે અને કોઈ કેડમાંથી આમ સપન એકે કાઢીને આમ ટાંકે ને તેદી કહેવાનું કે એ મારી રાજીયાની મેલડી, મારી રાજીયાની મેલડી. અને સાહેબ એકે સપનમાંથી ગોળી છૂટે ઈ પેલા જો તમારી ઢાલ ન બની જાય તો આ મેલડીને ભજાય નહીં. અને અમે કાયમ કહી છીએ જેટલા મેલડીથી નજીક ગયા ને એને એકવાર મેલડીએ એની પરીક્ષા કરી છે કે આ કેટલાકમાં છે. હા, પણ મેલડી ગમે એટલી પરીક્ષા કરે ને જો એનો પાટો એનો રસ્તો તમે ચૂકો નહીં ને, પછી મેલડી બાવડું પકડી લે ને પછી બાવડું પકડે અને મેલડી કે દીવું કે જો તારું માથું મને ઝૂકે અને અડતાલીસ કલાક ક્યાંય ઝૂકવા દઉં તું તારી મેલડી નો હોય બાપ. એ આવી એ આવી નાગના કઈડા મેલડી કે હાડા ત્રણ દી જીવે, પણ મારો સોર જો દુનિયામાં બની જાય અને કોઈ મને વેણ કવેણ કે જો જમણા પગના અંગૂઠે ડગ દઉં અને ડાબો પગ હલવા દઉં તો હું મેલડીનો. જેને આ દુનિયાની માલિપા મારી મેલડીનો પાલો પકડ્યો ને, એકવાર મેલડી ન્યા સુધી લઈ જાય, જગત તમને જોઈને દાંત કાઢે જો આ મેલડી વાળો થઈ ગયો તો આમ જો હવે ખાવા ઘરમાં કાંઈ નથી રહ્યું. પણ મેલડી કે દુનિયા તને આટલા ટકોર મારે અને છતાંય જો તારા શરીરમાંથી ગમનનું એક રૂવાડું ફરકે નહીં, અને એકવાર મારી મેલડીના ધડીમલા સુધી વિયો આવે અને પછી જો દુનિયાની માલિપા તને રાજા ન બનાવતો દુનિયામાં હું મેલડી નો કહું.
જે માણસ મેલડીને મેલી કહેતા હોય ને એને એટલું કહેજો કે અમારી મેલડી તો સુપ્રીમ કોર્ટનો વકીલ છે બાપ. એ હાઈ કોર્ટ નહીં, સુપ્રીમ કોર્ટ. ગમે એવો કેસ હોય એ કોઈ હાથમાં ન પકડે, સુપ્રીમ કોર્ટનો વકીલ હોય હાથમાં કેસ પકડી લે. એમ દુનિયામાં બધેથી તમે માથા પટકીને થાકી જાઓ અને મેલડીની કોર્ટમાં આવી જાઓ, કેસ મેકી દ્યો, મેલડી તમને આપે મોડું પણ મોડું ન આપે સાહેબ. હા, એ સુરેશ ભુવાજી એમાં વેઇટિંગમાં રહેવું પડે, વારો આવે અને સાહેબ મેલડીના કલમની આમ સહી થઈ જાય ને, એ દુનિયામાં બેઠેલી દેવીઓ ગંજી પતાના બાવન પન્ના છે, પણ બાવન પન્નાની માલપા જો કાળીનો એકો હોય ને, એ એ મારી મોટી મેલડી છે બા. અને સાહેબ આ યુટ્યુબની દુનિયા છે, લાઈવ પ્રોગ્રામ છે, ગુજરાત દેશ વિદેશ બધું સાંભળે. પણ મેં હમણાં કીધું ને અત્યારે કહું છું સાહેબ, મેલડીના પાવરથી એ કોઈને ભુવાજી રાજકારણનો પાવર હોય, કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને પાંચ પચીસ કાકા દાદાના ભાઈઓ હોય, કુટુંબનો પાવર હોય, એ સાહેબ અમને અમારી મેલડીનો પાવર છે, અમે મેલડીના પાવરથી બોલીએ છીએ. પણ મારી મેલડીનો ખાલી આમ સિંદૂરનો સાંડલો લાગી ગયો હોય ને, પછી કોઈની તેવડ નથી કે ત્યાંથી સાંડલાને ખહેડી શકે, એ મારી મેલડી છે. પણ અમે કાયમ કહીએ છીએ સાહેબ કે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મારી મેલડી આપે. બસ સાહેબ ખાલી તમારો ભરોસો હોવો જોઈએ. એ મેલડીને રૂપિયાની તાણી નથી, મેલડીને ખાવાની તાણી નથી, પણ મેલડીને ભાવની તાણી છે સાહેબ. ભાવ વાળો મળી જાય ને તો આજની તારીખમાં મારી મેલડી આમાં આંગળી ચીંધે ને એટલે આંગળીના ટેરવા માથે એ મારી મનુ જોગી બાવલિયાની મારી મુંગલ પરના ઢોરાવાળી આંગળીના ટેરવે ઊભી રહી જાય છે. સાહેબ ગરીબ માણસ, અને સાહેબ રૂપિયા વાળાને તો મેલડી મળે, પણ જેથી ગરીબને મેલડી મળે ને તેથી એના નસીબના તાળા ખોલી નાખે. આવી મારી મેલડી છે સાહેબ.